અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુમ અથવા ચોરી થયેલ 2,75,000ની કિંમતના 13 મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી ગુમ ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચનાઓ આપવામાં આવી હતી, જેના આધારે અંકલેશ્વર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચનાઓ આપવામાં આવી હતી, જેના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસે કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થયેલ મોબાઈલ ફોન એક્ટિવ થતાં જ જેને ટ્રેસ કરી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા છે. પોલીસે 2,75,000ની કિંમતના 13 મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી હતી. તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. પોલીસની આ પ્રશંસનીય કામગીરીથી સામાન્ય નાગરિકોને તેમના ગુમ થયેલ કે ચોરાયેલ મોબાઈલ ફોન પરત મેળવવામાં મદદ મળી રહી છે. સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી મોબાઈલ ફોન શોધવાની આ પહેલ ટેકનોલોજીનો ઉપયોગ કરી ગુનાખોરી સામે લડવાનું એક ઉત્તમ ઉદાહરણ બની રહી છે.